પતંગ ઇસ્તારી છે રો. જો મિત્રો, આ માટલાના ઘડે છે હવે.
શૂટ કરવાનું ચાલુ કરી દીધું. મારી ઊંઘ ઉડાડી દીધી છે.
એટલે હા, આવા દે, આવા દે. કેમ છો મિત્રો? મજા મજામાં. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આજે વાત છે શનિવાર ને આજે છે આખલ તારીખ, એટલે બધા નિશાળેથી વે હોય, જેમ કે નીકળ વે એવો છે ને તારે આવી ગયા છે પાર્કિંગમાં પતંગ સકાવા. ને આ પેલા મેદાન હતો મેચનો અમારે, અમે પેલા મેચ રમતા. અત્યારે સાણાનું છાપે છે. બાકી પેલા આખું બધું ખાલી મેદાન હતું આખું. ના બાવળિયા બધું ઉગી ગયા છે, એટલે મેચ એવા છે. નીકળ છોડ દેવા જાય છે, ઉડાવ્યો દેવા કે પતંગ હલવાઈ ગઈ છે. કેમ કે જો બાવળિયા બધું છે, ઓલું છે ગોકુલધામ. ને આપણા પતંગ ચકાવી એવા છે. એ એ ઉપર જો, જોજે ફાડી કાઢ્યો કે ઉપર જો. ફાઇનલી પાછો પતંગ હલવાઈ ગયો છે અને નિકલ જાય છે, કેમ કે આ બધું બાવળ ને બધું એટલે હલવાઈ હલવાઈ કરે પતંગ. એ પતંગની ઘણી વાર છે તો એ પતંગ ચકવા મેળા છે. ને આજે શનિવાર ને આકલ તારીખે વહેલા રજા પડી ગઈ, દસ વાગ્યા વહેલા રજા પડી ગઈ છે. ને આપણે પતંગ ચકાવી હવે. પતંગ ઇસ્તારી છે જો, રોકેટ રોકેટ પતંગ શું આવ લઈ હલવાય છે. એ એ મારા વાંગ બોલવાડું સકાવાલે. રાજ પણ આવી ગયો છે. જો પતંગ સકાવા મેળો છે. હવે તમારે રાજને જવાનું છે બહાર, તો કન્ટિન્યુ બનાવી રહીશું. ક્યાં જવાનું છે બતાવીશું તમને. રાજ જો આવી ગયો છે. એને વાલી મિટિંગ હતી એટલે નિશાળે ગયેલો હતો. નિશાળ વળે તો સ્કૂલે ગયેલો હતો. હવે રાજ બાવા છે આપણા. ચલો.
તો મિત્રો ફાઇનલી હું પહોંચી ગયા છીએ મંદિરે, તો દર્શન કરી લઈએ, દર્શન કરાવું. ફાઇનલી દર્શન કરી લીધા છે. મીની કેદારનાથ આપણા ભાવનગરમાં આવેલું છે, જોઈ શકો તમે. નામ છે દેવનાથ મહાદેવ મંદિર. જો સેમ ટુ સેમ કેદારનાથ જેવું જ છે. ને તમને ક્યાં આવેલું છે તમને બતાવી રસ્તો જોઈએ તો છે તમે એ વિડીયોમાં. જો મસ્ત મજાનું લોકેશન ઉપર છે, મસ્ત મજાનું ગાર્ડન પણ છે, મોટું જબરું રમાય એવું. ગુંદાસને જઈશું હું રાજભાઈ ને આપણે ગાડી લઈને જઈશું કુંભારવાડા. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. વીડિયો શરૂ છે? વાહ ક્યાં વાહ. જો કલર લેવાનો તો કલર લઈ લીધો છે. આપણે જવાનું છે નળ લેવા, તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો.
અહીંયા ઉતાર તમે તારે.
જો મિત્રો આ માટલાના ઘડે છે, હવે આવી રીતે ઘાટ આપવાનો હોય
ચાટ આપવાનું હાંજકનું બને ભાઈ,
તો આખરે હું ત્યાં
ચાકડામાં બને.
તો આ શું કરો તમે? તાર
હા, અત્યારે ઘડતર.
ઘડતર, હા તો ઘડતર થાય છે.
હા,
જો આ ભાઈ પણ જો ડિઝાઇન કેવી રીતે પડે જો તમે. તો મિત્રો એક કલાક કહેવાય એક જાતની, બધાને ન આવડે.
બધાને આવડે તો એમ ક્યાં જઈએ ભાઈ?
એ સાચી વાત તમારી.
અમારે માંગવા નીકળવું પડે, બીજું કઈ આવડતું નથી અમને.
હમ તો બનાવે છે આવી રીતે. આ બધો બધો સ્ટોક પડ્યો છે માટલાનો. તો આમાં કલર બાકી છે ને પકવવાના બાકી છે, હજી બનાવેલા છે ખાલી. તો આમાં આવી રીતે આ બનાવેલો, એમાં પકવા માટલા નાખે ના ગલ્લાનું બધું બનાવે. આમ બધો માલ તૈયાર થાય માટલાનો. તો મિત્રો ફાઇનલી જો નળની ઘાટી ભાગ્યા છે, જો ટાંકી ભેગા છે. મળીએ દુકાને જઈને. એટલે અમને આરીફભાઈ મળી ગયા છે અને ઇન્સ્ટામાં બૂમ બોલી દીધી છે ને વન મિલિયન થઈ ગયા છે થોડાક દિવસ પહેલા જ થયા છે. તો કોંગ્રેચ્યુલેશન ભાઈ.
Thank you.
તો અહીંથી બ્લોગ વિડીયો બનાવે કોમેડી બહુ મસ્ત. એની બે આઈડી છે ઇન્સ્ટામાં, એક કોમેડી છે ને એક આરીફ ડાન્સર કરીને છે. તો બહુ મસ્ત મજાના વિડીયો બનાવે, જોવાની મજા આવે. કોમેડી તો વાત પૂછો તમે. કેમ ભાઈ મજામાં? શું હાલે બાકી?
બસ જો જાગીને હાલે આવી.
એનો ગાડી આવી છે ને અહીંયા તો અહીંયા કામ કરતા હોય એનું વિડીયો રીલ અહીં બનાવવાની કોમેડી.
હા,
એ કોઈ કરી ઇન્સ્ટાગ્રામમાં. બીજી આઈડી શું નામ છે? કોમેડી ભૂલાઈ ગયું મને થોડું.
Funny boy Bhavnagar.
Funny boy Bhavnagar છે, જોજો ખાલી એકવાર તમે. હા જો ઓલે એ ફોર વ્હીલર આરીફ ભાઈની જ લાગે છે. તમારી ફોર છે?
રાઈટ વેન.
હા જો એ આઈ ટ્વેન્ટી ભાઈની જ છે ને આ ગાડી પણ એની છે.
હા,
હા જો આ ત્રણ ગાડી, આ બધી ગાડી એની જ છે. ઇન્સ્ટાગ્રામમાં બૂમ બોલાવે છે, વાત પૂછો તમે. વન મિલિયન હમણાં જ થઈ હજી.
આપણે નવા નવા વ્લોગ આવતા રહે, ભાઈને સપોર્ટ આપજો.
હાલો Thank you ભાઈ.
ભાવનગરના હોય તો ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
ટોપ થ્રી સર્કલ પાસે રહી.
ટોપ થ્રી સર્કલ પાસે ભાઈ રહી છે. ભાઈ અચાનક આવીને સીધો વ્લોગ શૂટ કરવાનું ચાલુ કરી દીધું, મારી ઊંઘ ઉડાડી દીધી છે.
એટલે
ભાઈની ચેનલને સપોર્ટ કરજો. Thank you.
Thank you ભાઈ. તો ભાઈનું કામકાજ રેડી છે ને આપને સપોર્ટ પણ કરે છે ભાઈ. બે જા ઉપર, બે જા, બે જા. આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, હા હા હા, આવા દે, આવા દે. આવ્યો, આવ્યો તારો ટેમ્પો આવ્યો બાબુ, જવા દે, આવા દે, આવા દે. આવ્યો, આવ્યો પતુનો ટેમ્પો આવ્યો. ફાઇનલ આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીશું. મળીએ નવા બ્લોગમાં. અને વિડીયો ગમો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, ભૂલતા નહીં. અને મને ખબર છે કે તમને વિડીયો નહીં ગમો હોય છતાં પણ લાઈક કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અને જય શ્રી રામ.